Vadodara નજીક આવેલ દેણા ગામમાં હિન્દુ મુસ્લિમ પરિવારો ભેગા મળીને દરેક તહેવારની ઉજવણી કરતા હોય છે. ત્યારે દેણા ગામમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે ગણેશ ઉત્સવની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી રહી છે. વર્ષોથી યુવક મંડળ દ્વારા પરંપરા ચાલી રહી છે, ત્યારે આ વર્ષે પણ યુવક મંડળ દ્વારા બાપાને બિરાજમાન કરવામાં આવ્યા છે. અહીંયા વર્ષોથી તમામ ભેગા મળીને દરેક તહેવાર ખૂબ જ ધૂમધામથી ઉજવતા હોય છે. વર્ષોથી હિન્દુ મુસ્લિમ એકબીજાના તહેવારોમાં સામેલ થાય છે અને એકબીજા સાથે તહેવારની ખુશીઓ મનાવે છે. દેણા ગામમાં વર્ષોથી એકબીજાના તહેવારમાં ફાળો પણ આપવામાં આવે છે અને તમામ બધા જ ભેગા મળીને દરેક તહેવાર મનાવતા હોય છે. દેણા ગામે દરેક તહેવારોમાં હિન્દુ મુસ્લિમની કોમી એકતા સાથે દરેક તહેવારોની ઉજવણી કરવામાં આવતી હોય છે.
ભાઈ, અમારું જય અંબે યુવક મંડળ દેણા ગામનું છે અને અમારા ગામની અંદર જે આ ગણપતિ પરંપરા વર્ષોથી ત્રીસ પાંત્રીસ વર્ષથી જે આ પરંપરા આવતી રહી છે, એ પરંપરા મુજબ અમે અહીંયા આગળ વર્ષોથી ગણપતિ બેસાડી રહ્યા છે અને અમારે ત્યાં કોઈ પણ હિન્દુ મુસલમાન કે એવો કોઈ પ્રશ્ન ઉદ્ભવ થતો નથી. અમારો તહેવાર હોય તો એ લોકો આવે છે, અમારો તહેવાર હોય તો એ લોકો આવે છે, અમારો અને એમનો તહેવાર હોય તો અમે જઈએ છીએ. પણ વર્ષોથી જે પરંપરા આવી છે, અમારા ગામમાં આજ સુધી હજુ સુધી કંઈ થયું નથી. અમે એવી જ અપેક્ષા રાખીએ છીએ. પણ અમારું આ દેણા ગામનું જય અંબે યુવક મંડળ તરફથી આ અમારું છે.
અમારું દેના ગામ છે. અમે વર્ષોથી ગણપતિ બેસાડીએ છીએ. અમે એની પૂજા પાઠ દસ દિવસ કરીએ છીએ. બધા લોકો આવે છે ગામમાં. ધામધૂમથી અમે દસ દિવસ ઉજવી કરીને અમે ઉજવવા જઈએ છીએ. અમે આરતી કરીએ, બધા ભેગા થાય, છેલ્લા દિવસે ગરબા રમીએ, ગણપતિ સારી રીતે અમે ઉજવણી કરી રહીએ. બધા નાના નાના ભૂલકાઓ પણ આવે છે. તેમાં નાચવાનું, કૂદવાનું બહુ મજા આવે છે. છેલ્લા દિવસે અમે ધામધૂમથી તલાવમાં ભરાવા જઈએ છીએ.